સુરતની અમરેલી પોલીસે એનડીપીએસ ગાંજાના જથ્થા સાથે બે ઇસમને ઝડપી પાડ્યા હાઉસિંગ વિસ્તારમાંથી છવ્વીસ કિલોગ્રામથી વધુ ગાંજો મળી આવ્યો બે પોઈન્ટ ત્રેસઠ લાખનો ગાંજા સાથે આરોપી વિરેન્દ્ર ગુપ્તા અને સનાતન પ્રધાનને ઝડપી પાડવામાં આવ્યા ઓરિસ્સાથી ટ્રેન મારફતે સુરતમાં ગાંજાની હેરાફેરી કરવામાં આવતી હતી આરોપી બીરેન્દ્ર ગુપ્તા સનાતન પ્રધાન પાસે લાવતો હતો ગાંજાનો જથ્થો પોલીસે ગાંજો મોબાઈલ રોકડ રકમ કબજે કરી આરોપી બીરેન્દ્ર ગુપ્તા અને સનાતન પ્રધાને પકડી પાડી એનડીપીએસ હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી

કેજી ગાંજો મળી આવેલ જેની બજાર કિંમત બે લાખ ત્રેસઠ હજાર જેટલી થાય છે આ ગાંજો વિરેન્દ્ર ગુપ્તા સનાતન શંકર પ્રધાન નામના વ્યક્તિના ત્યાંથી મેળવેલો શંકર પ્રધાન મૂળ ઓરિસ્સાનો રહેવાસી છે અને ઓરિસ્સાથી ટ્રેન મારફતે આ ગાંજો લાવતો હોવાની હકીકત જણાય આવેલ છે હાલમાં બંને આરોપીને એરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આરોપી અગાઉ કોઈ ગુનામાં પકડાયેલ હોય તે પ્રકારની હકીકત જણાયેલ નથી છેલ્લા બે માસથી ગાંજા વેચાણની પ્રવૃત્તિ ચાલતી હોવાનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે અમરોલી વિસ્તારમાં આસપાસમાં છૂટક ગાંજાનું વેચાણ કરવા માટે આ ગાંજો લાવવામાં આવેલ છેલ્લા બે માસમાં લગભગ બીજી વખત આ ગાંજો ઓરિસ્સાથી મંગાવવામાં આવેલ છે તે પ્રકારનું ઇન્વેસ્ટિગેશન દરમિયાન જાણવા મળેલ છે વિરેન્દ્ર ગુપ્તા નામના વ્યક્તિની જે ધરપકડ છે તે ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે કરવામાં ખાતેથી કરવામાં આવેલ છે સનાતન શંકરપ્રસાદ નામનો જે વ્યક્તિ છે જે ઓરિસ્સાનો છે તેને પણ સુરતના જ એક વિસ્તારમાંથી પોલીસ દ્વારા હાલમાં રેસ્ટ કરવામાં આવેલ છે